Satkaival saheb, Satkaival saheb, Satkaival saheb. વિશ્વબ્રહ્મ વિધ્વંસ નિધિ ગ્રંથ વિશે આપણે સિદ્ધાંત ત્રણ વિશે આજે વાત કરીશું. અત અંશ સમૃદ્ધ સુરત હિતમ નિજ તન્મે દેખાવન કો તૃતીય સિદ્ધાંત નિર્ણય વિશે આપણે વાત કરીશું. તો મારા હરિભક્તો, આ દિવ્ય પરમ ગુરુ ભગવાન કરુણા સાગર કરતા માલિકને ઘરથી આવ્યા છે અને એ કોઈ નિંદા ટીકા નથી કરવા માગતા, પરંતુ જગતમાં જે કંઈ દેવી દેવતાઓ છે તેની માનવાથી આપણો અંશને કેટલી સુધી મુક્તિ મળે છે તેના વિશે દેવોની કેટલી અહીંયા જે આપણે દેવો માની ભગવાન માનીએ છીએ તેને ક્યાં સુધી પહોંચશે અને એને મોક્ષ ગતિ મળતી મળે કે કેમ તેના વિશે પરમગુરુ ખુલાસો કરે છે. તો આપણે કોઈ કોઈ દેવી દેવતા નિંદા ટીકા નથી, પરંતુ એની જે કોઈક નામ પ્રમાણે એના ગુણ પ્રમાણે એ શું અસર છે કે શું એનું મહત્ત્વ છે તેના વિશે પરમગુરુ વાત કરી કરે છે આ ગ્રંથની અંદર. તો ભક્તને વિનંતી કે આ જ્ઞાન તમને મારે જણાવવાથી હું પોતે પણ પરમગુરુના જ્ઞાન સાથે ઓતપ્રોત થાઉં છું, તો તમારી સાથે મને પણ આ બાબતની જાણકારી મળતી રહેશે અને એ બહાને હું પણ ગ્રંથનું વાંચન કરી શકું છું. તો આપ વધુને વધુ શેર કરો અને જિજ્ઞાસુ લોકોને જાણ થાય કે ખરેખર જગતના કરતા માલિક ખરેખર કોણ છે, જગતમાં જે દેવી દેવતાઓને આપણે માની રહ્યા છીએ તેની પહોંચ ક્યાં સુધી છે, એ માટે આ પરમગુરુ આ ગ્રંથની અંદર ખુલાસો કરે છે. પરંતુ તમે ક્રમશઃ અને જાણતા રહો, અનુભવતા રહો, આગલા આગલા ભાગ જાણતા રહેશો તો જ ખબર પડશે. થોડું થોડું જોશું તો આપણને ખબર ના પડે, એટલા માટે ક્રમશઃ તમે અનુભવતા રહો, સાંભળતા રહો એવી મારી વિનંતી છે. તો હવે આપણે આગળ ચાલીએ. સુનવા સકલ સચેતા ચેત જહિ નિગમ વિચારના સન્મુખ રહો સકેતા કહિત ભવ ઉપજન કારણ. હે શ્રોતાઓ, હવે સકર્તા કેવલનું યથાર્થ જ્ઞાન જે છે તેનું વર્ણન તે મારે વિચારવા માટે હું કહું છું, તમે બધા ધ્યાનથી સાંભળશો. તમે સતત જિજ્ઞાસુ થઈને મારી સન્મુખ રહેશો અને તમને સકર્તા કેવલ આ સમસ્ત સંસારના જીવો ઉત્પન્ન કર્યા તેનું કારણ સમજાવીશ એવું પરમગુરુ જણાવે છે કે મારી વાત તમે સતત ને સતત જિજ્ઞાસાથી સાંભળતા રહો, મારી સામે રહો અને સંસારની અંદર જે કંઈ જીવ ઉત્પન્ન થયા છે તેનું કારણ તમને હું સમજાવીશ એવું પરમગુરુ જણાવે છે. યહી નિજ ઈંડ કટાક્ષ વસત જહિ દેવ મરિત ભીત કરતા સહિત જીનુ અગ્ન બેસ તન મેં આપને ઈત. આ તમારી દ્રષ્ટિ સમક્ષ દેખાય છે એ બ્રહ્માંડ છે, જે જીવોને કરતાએ પેદા કરીને સમાવેલા છે. તેમાં કર્તાની અદ્ભુત કરામત શક્તિ ભરેલી છે. સમસ્ત બ્રહ્માંડના રચનાર સકર્તા કેવલ સંસારના પ્રત્યેક દેહધારી શરીરમાં પોતાનો અંશ સમાવેલો છે. જગતમાં જે કંઈક કર્તા બનીને જે કંઈ દેવી દેવતાઓ કંઈક આપણને છે તેમાં તેના શરીરમાં કર્તા માલિકે ભરેલો અંશ છે એવું પરમગુરુ જણાવે છે. પ્રથમ પુરુષે પ્રક્રેવ અંશ વસિત પ્રમરુદ્ધર જોગી ધરત સમાદ સુનત જહાનાદ સુંદર. સકર્તા કેવલ અદ્ભુત સૃષ્ટિનું સર્જન કરતા સૌ પ્રથમ આદિપુરુષ નિરંજનને અને પ્રકૃતિ મહામાયાને જગતની રચના કરવા પોતાના હેતુ માટે ઉત્પન્ન કર્યા છે. તે કેવલ કર્તાની અંશવૃત્તિના પ્રકાશ તથા શક્તિ રૂપે હોય તેમનો નિવાસ બ્રહ્મરંધ્રમાં રહેલ છે. પ્રકૃતિથી બ્રહ્મરંધ્ર સુધી ગમન કરતી સૂક્ષ્મણા નામની નાડી છે, ત્યાં પ્રકૃતિ મહામાયાનો નિવાસ છે એવું પરમગુરુ જણાવે છે. સંસાર ત્યાગી ત્યાગીઓ સકર્તા કેવલના આ અમોઘ તેજ તથા શક્તિનો અદ્ભુત અનુભવ કરતા કરવા માટે તેમની વૃત્તિઓનો નિરોધ કરીને તેમનું ધ્યાન ધરીને જ્યારે યોગીઓ યોગી યોગની ક્રિયામાં સ્થિર થાય છે ત્યારે જ્યોતિનારાયણ રૂપે કર્તાના અંતર અંશ રૂપે બિરાજેલા પ્રકાશના તેમને દર્શન થાય છે અને તે ત્યાં તેમને દસ પ્રકારના અલૌકિક વાજિંત્રોનું સુમધુર કર્ણપ્રિય નાદ પણ સંભળાય છે, એવું પરમગુરુ ખુલાસો કરે છે. ત્રિયેરદી સંજ્ઞીને નવેના જહાં વસે ગમન અપ નાસ અશ્વિની કુમાર કહિત બિન સાર અસારથ. ત્રીજા સ્વરૂપે અને નયન દ્વારના ગોલોકમાં સૂર્ય અને ચંદ્ર પોતાની ઉષ્મા અને શીતળતા સહિત વસેલા છે. તેમજ નાસિકા દ્વારે અશ્વિની કુમાર નામના દેવ સુગંધ દુર્ગંધની પાર પારક શક્તિ ધારણ કરીને નિવાસ કરે છે. તો નાસિકા દ્વારે અશ્વિની કુમાર નામના દેવ રહેલા છે, સુગંધ દુર્ગંધનો એ ખ્યાલ મેળવે છે, આપે છે, ધારણ કરેલી છે શક્તિ. સુનન નાદ ત્રિગપાલ વાસહી વૈસત કરન નિગમ યાદ ટંકાર સુનન જીન કે જેહી સમરન. દસે દિશાના રક્ષક દિક્પાળ કર્ણ દ્વારે કરીને રહેલા છે. ત્યાં જેનું ત્યાં જેનું જેવું સ્મરણ ચિંતન હોય ત્યાં તે પ્રમાણે તેઓ કર્તા પદના જ્ઞાન સનાતન પૂર્ણ સત્યના મહાનાદ સાંભળે છે. તો કર્ણ દ્વારે દિક્પાલ વસેલા છે અને પૂર્ણ સત્યના મહાનાદ સાંભળે છે, સાંભળવાનું કામ કરે છે. હરદે રુદ્ર કે અંશ નાભિતલ વસે વિષ્ણુવિત રજગુણ અજકે અંશ વસત જહાં ઇન્દ્રી અનંત જીત. હૃદયમાં તમોગુણ દેવ શંકરનું અંશ અને નાભિકમળના સત્વગુણના દેવ વિષ્ણુ પર પરિબળ નિવાસ કરી રહેલ છે. તેમજ કામને અજીત રાખનારી ઉપ ઇન્દ્રિ વિશે રજોગુણી બ્રાહ્મણનો અંશ નિવાસ કરીને રહેલો છે. તો હૃદયમાં તમોગુણી શંકર, નાભીમાં સત્વગુણી વિષ્ણુ અને ઉપસ્થ ઇન્દ્રિયે રજોગુણી બ્રહ્મનો વાસ છે. આગળ પણ આપણે ગ્રંથની અંદર ત્રણ દેવ ત્રણ ગુણ વિશે ચોપાઈમાં આવ્યું હતું કે કઈ દેવ પાસે કઈ કયા કયા તત્વોથી બનેલા છે, તેની પાસે કઈ તત્વો છે, તો તે દેવ આપણા શરીરમાં કઈ જગ્યાએ એનું સ્થાન છે તેના વિશે પરમગુરુ ખુલાસો કરે છે. રહત ઇન્દ્ર કરંસ વસજનું વિતપન પાતિ સુરા ત્વચા મારુતક અંશ શબ્દ રસ રૂપ કંદાયુર. દેવના દેવ ઇન્દ્રનો અંશ અને હાથમાં રહેલો છે, ચામડીના વાયુ રહેલો છે, તેમજ શબ્દ સ્પર્શ રૂપ ગંધનો અનુભવ તે દ્વારા હૃદયને થાય છે. તો દેવોનો દેવ ઇન્દ્ર, જેને ઇન્દ્ર દેવનો દેવ કહેવામાં આવે છે, તે હાથમાં રહેલો છે અને ચામડીમાં વાયુનો ભાગ રહેલો છે, એટલે શબ્દ સ્પર્શ રૂપ ગંધ એની આપણને પારખ થાય છે. યહી દેવન કે અંશ વંશ વસિત વસીવત આપને તાના મીને મીને અસ્તાન કહિત જે કજ જય જીનું કારણના. એ બધા દેવોના અંશ આપણા શરીરમાં જુદા જુદા સ્થાનોમાં, એટલે કે ઇન્દ્રિયોના ગોલક ઉપર પ્રમાણે આવીને બેસેલા છે, બલકે કર્તાએ તેમને ત્યાં વસાવેલા છે. તેથી તેનું પોતાની માટે મુકરાર કરેલું કાર્ય સતત કર્યા કરે છે. કર્તા માલિકે જે તે દેવોને વિશ્વની અંદર કે આપણા શરીરમાં સ્થાન આપેલું છે તે પોતપોતાનું કાર્ય દેવો કર્યા જ કરે, સતત કર્યા કરે છે. એ જવાબદારી સોંપેલી છે તે પ્રમાણે. કર્તા અંશ સર્વજ્ઞ સકલ દ્રઢ દ્રષ્ટા દ્રગાવત આત્મ પરમાત્મ પ્રણવ પ્રસન્ન કરજીનું ગત. આ શરીરમાં કર્તાનો અંશ ગતિએ સર્વજ્ઞ રહેલો છે અને ઉપર ગણાવેલા દેવોના અંશનું દ્રષ્ટા દગવત રૂપે છે. દરેક ઇન્દ્રિયોના અંશ એક દેશી ગતિ જાણવાવાળા છે અને અંશ બધાની ગતિઓને જાણે છે તથા આત્મા અને પરમાત્મા એટલે કે ઓહંગ સોહંગના પ્રાણાયામને સજીવન કરવાની ગતિ કર્તાના અંશને છે. તો દરેક દેવની પાસે એક એક ગતિ છે, તે ગતિ પ્રમાણે દરેક દેવ દરેક કાર્ય કરે છે, તો એ પ્રમાણે ઓહંગ સોહંગ પ્રાણાયામને સજીવન કરવાની ગતિ કર્તા માલિકના હાથમાં છે એવું પરમગુરુ જણાવે. ઓહન સજીનું તિયાર હોશિયાર રૂમ રમ રગ રગ લગજનો હિત સમલો સમલ્યો સર્વ સ્વતંત્ર મિતની મિતરાત તીત. કર્તાનો અંશ સદાય પૂર્ણ ચૈતન્યમય હોવાથી શરીરના રોમેરમ અને રગેરગના રગેરગમાં તે પોતાની શક્તિથી વ્યાપક રહેલો છે. કારણ કે સર્વને ઉપર એનું સમાન હેત હોવાથી સર્વની સાથે તાણાવાણાની જેમ સળંગ સૂત્રવત મિત્ર રૂપે મળીને રહેવા છતાં પ્રત્યેક શરીરના અસ્તિત્વની મુકરાર કરેલી મુદત સુધી જ તે તેમના સંગમાં રહે છે. સકલ કરણ કરુણેશ અંત કરણ ગુણ ગણ નેપલ નહીં કવલેશ વેસમે સાક્ષી સરલપણ. ઇન્દ્રિયો, અંતકરણ અને ત્રણ ગુણ તેમજ પુરુષ, પ્રકૃતિ આદિ સંસારના સદરા જીવો સકર્તા કરુણેશનું ક્રત છે. તે કર્તાના કૃતમાં લેશ માત્ર લોપાયા વિના સકર્તાનો અંશ સરળપણે કર્તાના પ્રતિનિધિ તરીકે સાક્ષી રૂપે રહેલો છે. ચોમ કરણ કે મુખાન વિકસ જીન કે વિકસ સહારા ક્યોં કર પા કરતા કે અંશ મુકરવત મહી એક બહાર. જેવી રીતે આરસીમાં જોવાનું મુખ આરસીની અંદર દેખાય છે, પણ વસ્તુ તે જોનારો પોતે બહાર છે, તેવી રીતે કર્તાનો અંશ આરસીમાં પ્રતિબિંબ સમાન અંદર છતાં બહાર પણ છે. આ રીતે ખુલાસો કરે છે પરમગુરુ. જીને કે થાન રહના જ્ઞાન ગમે ચહી જગ વસી તવ હિત સકરણ રહિત અવસ્થા ચાહ નહીં ફસી તવ. જગતના શરીરમાં કર્તાનો જે અંશ વસેલો છે તે જ્ઞાનયુક્ત ગમ ગતિએ રહે છે. તે અંતઃકરણ તે અંતઃકરણ નિવાસની અવસ્થા આદિ કોઈ પણ લક્ષણા પહોંચી શકતી નથી.
ચીનત્ય હવિત સવેત કરના ગુણ ગણ લ્યો ચલિયત આપ સલગ અગલ કે અલગ સલગ સમદ્રષ્ટ પલાયાયત. કર્તાના અંશ કિરણો દ્વારા ગુણ ગુણ આદિ સચેતન થઈને ચલાયમાન રહેલા છે અને કર્તા પોતે અલગ અલગ હોવા છતાં સંલગ્ન સંલગ્ન રહી સર્વની સાથે સમદ્રષ્ટિ મેળવી રહેલા છે. ચો ચુંબક કે ન્યાય ન્યારા રહેલો ચાહિત ચાહિત કરતા અંશ વત ચમક લોહગતિ ઇન્દ્રી નચાહિત. જેવી રીતે લોચુંબક લોખંડથી દૂર રહી છતાં લોખંડના ટુકડાને ચલાયમાન કરે છે, તેવી રીતે કર્તાનો અંશ સર્વથી નિયારો રહી ઇન્દ્રિયોને ચલાયમાન કરીને તેમને કાર્યરત બનાવી બનાવે છે. લોહચુંબકની સત્તાએ લોખંડ નાચી રહે છે, તેમ કર્તાના અંશની સત્તા ઇન્દ્રિયો પોતે પોતાની કર્મ કરી રહી છે. અંશ અલગનો અલગ રહીને કેમ લોહચુંબકને લોખંડ ખેંચે છે, તે પ્રમાણે અંશ અલગનો અલગ રહી ઇન્દ્રિયોને પોતપોતાના કર્મ કરાવે છે એમ પરમગુરુ જણાવે છે. રત અંશ નર લેપ રખિત તન ઉપજાનવન રત કોઈ ન લહત જીનું તાઈ આપ એમ અરસ પરસ પરસ ગત. કર્તાનો અંશ કોઈ પણ તત્વની સાથે લેપાયા વિના નિર્લેપ રહેલ હોવા છતાં સદડા શરીરો રૂપી કારખાનામાં ગુણ, ગણ, ઇન્દ્રિયો અને અંતઃકરણ રૂપી યંત્રોથી સજાવેલા કારખાનામાં વૃત્તિરૂપી ઈચ્છાને જન્માવે છે. તેમ છતાં કર્તાના અંશની શક્તિ કોઈ જાણતું નથી, પણ બીજાના કાર્ય જાણવાની શક્તિ કર્તાને એ અંશમાં રહેલી છે. ચંબુ સતાવન સોઈ અંશક સંકલ્પ વીત તે સંકલ્પ કરન કે કેદા બિનુ સુખ દુઃખ મુખહિત.
જેમ લોહચુંબકની શક્તિ સોય નાચે છે અને લોહચુંબકના બંધનમાં કેદ પુરાઈ જાય છે, તેમ કર્તાના અંશની ઈચ્છા મળે કરીને શરીરની ઇન્દ્રિયો પોતાનું કામ કરે છે. પરંતુ કર્તાનો અંશ સર્વથી મુક્ત હોય, બંધનમાં પુરાયા વિના પોતાની વૃત્તિ દ્વારા એટલે કે જગતની ભોગ્ય પદાર્થોથી ઈચ્છાઓ કરીને પોતે સુખ દુઃખનો ભોગતા બને છે. હંસ વિના તનુ તત્વ ઇન્દ્રિય ગુણ અંતસ્કરણ તે સકલ જડતંત કરિત હમ સકલ વિવરણ. કર્તાના અંશ કિવા આત્મા વિના શરીરના તમામ તત્વો, ઇન્દ્રિયો, અંતઃકરણ, ગુણ વગેરે જડ છે, તેનું જ વર્ણન મેં કરી બતાવેલું છે. જડકું નહીં ગુણ જ્ઞાન કરસ પરમ કર્ણહિત પેર કંસ કુબેરા કરિત ત્યુ કાજ સકલ જીત. ગુણ, ઇન્દ્રિયો વગેરે જડ હોવાથી તેમને કર્મ અકર્મ કરવાનું જ્ઞાન હોતું નથી, પણ જ્યારે અંશની પ્રેરણા થાય ત્યારે ઇન્દ્રિયો પોતાના કામ કરી શકે છે, તેમ શ્રી શ્રીમદ કુબેર સ્વામીજી આધ્યાત્મા જ્ઞાન લક્ષણાએ કહેલું છે. હાથ, પગ કે જે આપણી ઇન્દ્રિયો છે તે પોતે કંઈક જાણતી નથી, પરંતુ એ જડ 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 છે, પોતે કંઈ કરી શકતી નથી, પરંતુ અંશની પ્રેરણા મળવાથી હાલવું, ચાલવું, ખાવું, બોલવું, કોઈ પણ ક્રિયા જે માણસ કરે છે કે જીવ કરે છે તે અંશની પ્રેરણાથી એ બધું થઈ શકે છે, નકર પોતાની મેળે ઇન્દ્રિયો કંઈ કામ કરતી નથી, એવું પરમગુરુ અહીંયા આપણને ખુલાસો કરે છે. તો આપણે ભાગ સાત સિદ્ધાંત ત્રણ વિશે અહીંયા પૂર્ણ કરીએ છીએ. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.